ઓમ નમઃ શિવાય. પૂજારી શ્રી સુખદેવ યોગેશભાઈ ભટ્ટ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર, જામનગર. છોટી કાશી પ્રખ્યાત જામનગર શહેરની મધ્યમાં આવેલ ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર. આ મંદિરની વિશેષતા એ છે કે સર્વ દર્શનાર્થી ભક્તજનો ભગવાન મહાદેવજીના દર્શન ચારે દિશાએથી કરી શકે છે. એટલે કે ચાર દરવાજાવાળું આ મહાદેવજીનું મંદિર છે. આવા કુલ ત્રણ મંદિર આવેલા છે, જેમાંનું એક વારાણસીમાં બિરાજમાન ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર, એક નેપાળમાં બિરાજમાન શ્રી પશુપતિનાથ મહાદેવજીનું મંદિર અને એક શ્રી જામનગર છોટી કાશી પ્રખ્યાતમાં આવેલ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર. આવા મંદિરોમાં સર્વ દર્શનાર્થી ભક્તજનો ભગવાન મહાદેવજીના દર્શન ચારે દિશાએથી કરી શકે છે. જ્યારે આ મંદિર છે એ એકસો ને બત્રીસ વર્ષ જૂનું છે. જ્યારે આ મંદિરની શિવલિંગ છે એ નર્મદાના કિનારેથી જઈ વારાણસીમાં બિરાજમાન ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીની સાનિધ્યમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચન કર્યા બાદ આ શિવલિંગને અખંડ દૂધની ધારાવાહી તથા અખંડ દીપ જ્યોત દ્વારા વાજતે ગાજતે જામનગર કાવરમાં રેડાવવામાં આવેલ હતી. જ્યારે જામનગરના મુખ્ય વજીર એવા કરશનભાઈ પુંજાણીના દેખરેખમાં તથા ચ તેમના હાથે આ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ હતી. જ્યારે આ મંદિરમાં અન્ય મંદિર જેમ કે ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ, ચંડ ભૈરવ, બટુક ભૈરવ, કાળ ભૈરવ મંદિરનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. જ્યારે આ મંદિર છે એ બોતેર સ્તંભ ઉપર ઊભું કરવામાં આવેલું છે. જ્યારે દરેક સ્તંભ ઉપર અલગ અલગ ભગવાનની મૂર્તિના દર્શનની ઝાંખી કરાવવામાં આવે છે. જ્યારે આજ રોજ મહાશિવરાત્રિ પર્વ એટલે કે ભગવાન મહાદેવજીનો તહેવાર, આજના દિવસે સર્વ દર્શનાર્થી ભક્તો ભગવાન મહાદેવજીને જળ દ્વારા, દૂધ દ્વારા, પંચરામત દ્વારા, નારિયેળ પાણી, શેરડીનો રસ જેમ અલગ અલગ વસ્તુઓ દ્વારા ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે છે. જ્યારે મહાશિવરાત્રિના પર્વમાં ચાર પ્રહરની પૂજાનું મહત્વ દર્શાવવામાં આવેલું છે, જે સાંજના છ વાગે, નવ વાગે, બાર વાગે અને રાતના ત્રણ વાગે આ પ્રમાણે ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. જેમાં ત્રીજા પ્રહરની પૂજામાં ભગવાન મહાદેવજી છે એ પાતાળમાંથી બારે આવી અને ભગવાન કૈલાસમાં બિરાજમાન થાય છે. મહાદેવ હર.